નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ
બ્રાહ્મણ પોલીસની ઈમાનદારી બનેલ સત્ય ઘટના વિશે.
તે પછીના મહિનાની બીજે, ત્રીજે, ચોથે પૂનમે પંદરે પંદર અજવાળિયાએ રોમાંચક બનાવો દીઠા. ભદ્રાપુરનો કાઠી દરબાર ગોદડવાળો વિફરીને પ્રગટ ધીંગાણે ઊતર્યો. એના જૂથની બંદૂકોએ ગોળીબારોની ધાણી ફોડી. તેની સામે મહીપતરામની પોલીસ ટુકડીએ રૂના ધોકડાના ઓરડા લીધા. શત્રુની ગોળીથી સળગી ઊઠતા ધોકડા પર પાણી છંટાવતો, ધોકડા રોડવી રોડવી તેની પછવાડેથી તાસીરો ચલાવતો મહીપતરામ ગોદડાવાળાના મોરચાની લગોલગ જઈ પહોંચ્યો ને એણે સાદ પાડ્યો, "ગોદડવાળા, જીવતો સોંપાઈ જા. મારું બ્રાહ્મણ વચન છે કે તને હાંસવી લઈશ." ગોદડવાળાએ લાકડી ઉપર ફાળિયું ચડાવીને ધોળી ઝંડી ઊંચી કરી. ગઢની રાંગ આડેથી નીકળીને એ સન્મુખ આવ્યો. બંદૂક એણે ફગાવી નાખી. મહીપતરામને ધોકડાની આડેથી નીકળતા દેખી સિપાઈઓએ એને પકડી રાખ્યા. "અરે સાહેબ, એ કાઠીનો ભરોસો હોય? મા જાવ, હમણાં એ દગો દેશે. દગાથી ડરીને હું જૂઠો ઠરું તે કરતાં તો દગલબાજીથી મરું તે જ બહેતર છે." એટલું કહીને મહીપતરામ સામે ચાલ્યા. ગોદડવાળાની જોડે હાથ મિલાવ્યા. "દરબાર સાહેબ, શાબાશ છે તમને," કહી પીઠ થાબડી. પછી પૂછ્યું, "એકલા તો શરમાવશો ને? દરબાર, શી બાબત? હાથકડીનો હુકમ છે. હવે હાથમાં આવ્યો છું પછી સાહે તે કરો ને. ના, હું ને તમે જોડીદાર બનશું. નામોશીની પણ વહેંચણ કરીશું. કેવી રીતે? બતાવું છું. હાથકડી પોતે પોતાના જમણા કાંડામાં અને ગોદડવાળાના ડાબા કાંડામાં પહેરાવી. હાથની પૂંજાઓ રસીને બે છેડેથી બાંધવા પોતે હવાલદારને હુકમ આપ્યો ને હવે હું ને તમે ભાઈબંધો છીએ એવું તમારી વસ્તીને પણ જોવા દો. એમ કહી પોતે દરબારને લઈ ભદ્રાપુરની બજારમાં નીકળ્યા. પાછળ બેઉની ભુજાઓ સાથે બાંધેલી રસી ઝાલીને હવાલદાર ચાલતો હતો. તેની પાછળ પંદર પોલીસો હતા. પંદર બંદૂકો ઉપર સંગીનો ચમકતા હતા. ગામલોકોને ગમ ન પડે તેવું ગૂઢાથર્યુંભર્યું આ દ્રશ્ય હતું. કાઠિયાવાડમાંથી એક રાજા દરજ્જાના દરબારને હાથકડી પહેરાવી કેદીનો જાહેર તમાશો કરવાનો એ પહેલો બનાવ હતો.
ઘડી પૂર્વના અન્નદાતાની આવી અનાથતા દેખનાર વસ્તી આંધળી નહોતી, અબુધ નહોતી. એક વિપ્ર એને પકડી જતો હતો. એક જનોઈધારીએ બંડખદાજી કરી હતી. વસ્તીની દ્રષ્ટિએ મહીપતરામ નવા જુગનો પરશુરામ લાગ્યો. કાંડિયું વરણ એ નામથી મૂછોના આંકડા ચડાવનાર મરદો, સંધીઓ, મિયાણા, ખાંટગધઈ, સપાઈ મકરાણીઓ જેઓ દરબારને આશરે ભદ્રાપુરમાં આવી રહ્યા હતા તે સહુ ડેલીઓમાં, ચોરા માથે, નવીસવી થયેલી પાંચેક હોટેલમાં ગામજાપે સ્તબ્ધ બની ગયા હતા. તેઓની કડિયાળી ડાંગો ને કુમકિયાળી છુરીઓ ઝૂલવું પણ વિસરી ગઈ. દરબારને પણ ગમ ન પડી કે વસ્તીની આજની સલામો પોતાની સામે નીચી ઝૂકવાનું ભૂલીને આવી તોછડી કેમ બની ગઈ? ને ઊભી બજારે થઈ રહેલી સલામોને મહીપતરામ કેમ ઝીલી રહ્યા હતા? શું આ બધી સલામો પોતાની ભરાતી હતી? કે મહીપતરામને? રાજકોટ police હેડક્વાર્ટર્સમાં મથકમાં મોટો મેળાવડો ભરાયો. એજન્સીએ મહીપતરામને સોનાની મૂઠીવાળી કિરસ બંધાવી. મેળાવડામાં હાજર રહેલા police ઉપરી, આસિસ્ટન્ટ ઉપરી અને ત્રીજા ઘોડેસવારોના ઉપરી એ ત્રણે ગોરાઓએ ભાષણો કર્યા. તેનો જવાબ આપવા ઊભા થનારા મહીપતરામને કશું બોલતાં જ ન આવડ્યું. એણે ફક્ત એટલું જ માગ્યું કે ગોદડવાળા દરબારને જીવતા રહેવા દેવાનું મેં વચન આપેલું છે તે સરકાર બહાદુર પાળશે તો મારો બ્રાહ્મણનો બોલ રહ્યો ગણાશે. પછી સાહેબોએ સિપાઈઓને કહ્યું, હર એક આદમી કુછ બોલો. પાલનરૂપે સિપાઈઓમાંથી કોઈકે રગ કાઢીને ગાયું, સજા ઝાળિયા માળિયા ખૂબ ઝાઝે એ જૂની ગુજરાતી ચોપડીનું દલપત ગીત. બીજાએ ભેખ ઉતારો રાજા ભરથરી વાળું ભર્તુહરિ નાટકનું ગીત લલકાર્યું. કોઈક બ્રાહ્મણ હતો તે રળિયો ખળિયો શ્લોક બોલ્યો. દસ રૂપિયાનો દરમાયો પામનાર પોલીસની અને સર્વસત્તાધીશ ગોરા સુપરિન્ટેન્ડન્ટની વચ્ચે ભેદભાવ ટળી ગયો. ગોરાઓ હસ્યા. સિપાઈઓએ પેટ ભરીને રમૂજ માણી. મહીપતરામને ફોજદારી મળીને નવા વર્ષના પ્રભાતે રાવસાહેબનો ખિતાબ મળ્યો. રાવસાહેબનો ખિતાબ મેળવનાર એક સાધારણ police જમાદાર, તે તો સોરઠના જૂના દિવસોમાં અદ્ભુતની બીના લેખાતી. આ કિસ્સાની ભભક વિશેષ હતી, કેમ કે એ ખિતાબ જીતનાર સીધીદોર મરણિયા સિપાઈગીરી હતી. રાવસાહેબે મહીપતરામને પોતાની સામે ખડા રાખીને ગઈ કાલ સુધી ખુરશીએથી હુકમો કરનાર ફોજદારો એને ઘેર જઈ મુબારકબાદી આપવા લાગ્યા અને રાવસાહેબે ફોજદારીનો પોશાક ક્યાંથી ખરીદવો, કેટલી બ્રીછીઝ અને કેટલા કોટ કરાવવા, કયા દરજીની કારીગરી રાવસાહેબને શોભશે તે વિશે વણમાગી સલાહો મળવા માંડી. પણ મહીપતરામને હૈયે હોશ નહોતા. એના શ્વાસ ઊંચા થઈ ગયેલા. સરકારી ખિતાબ તેમ જ કિરીશના કરતાં પોતાના નેકીના બોલની કિંમત એને વધારે હતી. એ વળતા જ દિવસે ગોરા ઉપરી પાસે જઈ સલામ કરી ઊભા રહ્યા. કયો નિસ્તેજ હૈ? રાવસાહેબ, અરજ છે. અચ્છા, ગોદડવાળાને મેં બોલ આપીને જીવતો પકડાવેલ છે. એ બોલ મેં સાહેબ બહાદુરના વિશ્વાસે આપ્યો હતો. હમારા વિશ્વાસ? કાયકો હમારા વિશ્વાસ હૈ? એ પ્રશ્ન પૂછતી વખતે ગોરા police ઉપરીના હૃદયપટ પર ઈસ્ટ ઇન્ડિયા કંપનીના કારભારની બેઈમાનીની કાળી કથા ચિત્રપટની માફક સરતી હતી. ક્લાઇવથી માંડીને સત્તાવનની એ કાળસંધ્યા સુધીના જૂઠાણાં, દગલબાજ આચરણો ને નાપાકીની પરંપરા એની કલ્પના પર ચમકી ઊઠી. હાજી, મને સાહેબ બહાદુરની નેકીમાં વિશ્વાસ હતો. નહીં નહીં, તુમ ઉસકો ઉધર ઠાર ક્યું નહીં કિયા? ઠાર કરત તો એ પાપનું પૂતળું મુવા પછી સોરઠનો સુરોપરો દેવ બનત. આપણે તો એને જીવતો પકડીને ભર બજારે એની ઇજ્જત લીધી, એની એકની જ નહીં, તમામ રજવાડાની પ્રતિષ્ઠાની દાઢો ખેંચી કાઢી. ગોદડવાળો એક તરણું બની ગયો. તો અબ? હવે એને જીવાડો, એ સરકારનો ભિખારી બની રહેશે ને તે દેખી સોરઠના સર્વ રાજલોક આપોઆપ હીનતા અનુભવશે.
મૈ વો પોલિટિકલ વિઝડમ, રાજ્ય દ્વારા ડહાપણ, તુમ્હારે પાસ નહીં સીખને મટના. સાહેબે ભવાને ભેગા કરતાં કરતાં કહ્યું, એક જ બાત હમેરા દિલ મેં ઉતર ગઈ. તુમને હમારી નેકી પર વિશ્વાસ રખા. બસ હમ અબ દેખેંગે. મહિપતરામના મોં પર આ જવાબે એક ગર્વમિશ્રિત આનંદની લાગણી સાવરી દીધી. એની છાતી ટટ્ટાર થઈ. ઔર કુછ? સાહેબે પૂછ્યું. તુમ્હારી બદલી કે લિયે તૈયાર રહેના. મહિપતરામ અબોલ રહ્યા. ક્યોં? નારાજ? સાહેબ બહાદુરને વાંધો ન હોય તો પૂછું. હા, ક્યાં બદલી કરશો? પાંચાલમેં. થાનદાર કા ખૂની લોગ ઠાંગા હિલ્સ ડુંગરા મેં छिપે હૈ. પકડકર લાઓ. મહિપતરામ કશું બોલ્યા વિના સાહેબની સામે તાકી રહ્યા. ક્યોં ચૂપ? ડર ગયા? નહીં. મહિપતરામના મોં પર સાહેબના આક્ષેપને વેદનાનો લેખ લખ્યો. મારો ભાણેજ હાઈસ્કૂલમાં ભણે છે. તેનું ભણતર રઝળી પડશે એ એક જ વાતથી હું અચકાયો સાહેબ. તબ ક્યોં બોલતા નહીં? હૈ દેખો his હાઈનેસ વિક્રમપુર ઠાકોર સાહેબ ઇધર આતા હૈ, તુમ્હારા ભાણજે કે લિયે હમ સ્કોલરશીપ મંગેગા ઉસકે પાસ. Don't worry Rao સાબ. મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.